આજે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના રાજકોટ ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પરિવારજનો ગાંધીનગર નિવાસસ્થાનેથી પાર્થિવ દેહ લેવા માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા કે જ્યાં અંજલિબેન ભાંગી પડ્યા તો પુત્રએ માતાને સંભાળ્યા. તો આજે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની ભાવભીની વિદાય. તો આજે અંતિમ સંસ્કાર રાજકોટ ખાતે કરવામાં આવશે. પરિવારજનો તેઓના પાર્થિવ દેહને લઈને અમદાવાદ એરપોર્ટથી રાજકોટ જવા માટે રવાના થયા છે. સવારે સાડા અગિયાર કલાકે પરિવારને પાર્થિવ દેહ સોંપવામાં આવ્યો, ત્યારબાદ તેમના નિવાસસ્થાને અંતિમ દર્શન પછી સાંજે પાંચ કલાકે અંતિમ યાત્રા રાજકોટ ખાતેથી નીકળશે. પૂર્વ મુખ્યમંત્રીના નિધન પર આજે એક દિવસીય માટેનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. આજે તમામ સરકારી કચેરીઓમાં રાષ્ટ્રધ્વજ અડધી કાંઠીએ ફરકશે. Bureau report, Kalam Shakti news.